ધોરણ 5, વિષય પર્યાવરણ,પાઠ 13, પહાડી રહેઠાણ. આ પાઠમાં આપણે રહેઠાણના પ્રકાર, વિસ્તાર પ્રમાણે કેવી રીતે અલગ અલગ રહેઠાણ હોય છે અને ત્યાંનું વાતાવરણ કેવું હોય છે અને લોકો તેની સાથે અનુકૂલન કેવી રીતે સાધીને રહે છે તેના વિશેનો અભ્યાસ કરીશું. તો પાઠની શરૂઆત કરીએ કે ભાઈ, આપણે અત્યારે શહેરમાં રહીએ છીએ, તો શહેરમાં પણ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ઘર જોવા મળે છે. તો ઘણી જગ્યાએ તમે બિલ્ડિંગ જોઈ હશે, ઘણી જગ્યાએ રો હાઉસ જોયા હશે, ઘણી જગ્યાએ ઝૂંપડપટ્ટી પણ તમે જોઈ હશે. જેમ વિસ્તાર અલગ અલગ તેવી રીતે ત્યાંનું રહેઠાણ પણ તમે અલગ અલગ વિસ્તારમાં જોયું હશે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે ગામડામાં પણ ઘર અલગ રીતે તેનું બાંધકામ હોય છે. ઘર તો હોય જ છે, પરંતુ તેનું બાંધકામ કેવું હોય છે? અલગ હોય છે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે આપણે જે અગાસી હોય છે અને તેની જ્યારે ગામડામાં તે નળિયા, તેના ઉપર નળિયા આવેલા હોય છે અથવા છાપરું હોય છે. હવે રણ વિસ્તારમાં તમને જોવા મળતા ઘર. રણ વિસ્તારમાં તમે ચિત્રમાં જોઈ શકો છો કે આવી રીતે ઘર જોવા મળે છે, જેનું બાંધકામ માટીનું થયેલું જોવા મળે છે. ઉપરનું છાપરું ઘાસનું બનેલું હોય છે. હવે જ્યારે પહાડી વિસ્તારમાં જોઈએ છીએ ત્યારે પહાડી વિસ્તારમાં પણ જે ઘર હોય છે તેનું બાંધકામ અલગ રીતે થયેલું હોય છે. તે પથ્થર અને લાકડાની મદદથી બાંધકામ કરવામાં આવે છે. હવે આપણે પાઠની શરૂઆત કરીએ, જેમાં આપણે એક મુસાફરની વાત કરીશું. હું છું ગૌરવ જાની અને આ છે લોનર, મારી મોટરસાઇકલ અને મારો મિત્ર. હવે આ જે ભાઈ છે એનું નામ છે ગૌરવ જાની. તેની મોટરસાઇકલનું નામ છે લોનર, જે તેની મિત્ર છે. અંગ્રેજીમાં લોનરનો અર્થ થાય છે એકલો રહેવાવાળો. પરંતુ મારી મોટરસાઇકલ એકલી નથી, હું દરરોજ તેની સાથે જ રહું છું. ભાઈ, આ ગૌરવ જાની છે તે તેને મોટરસાઇકલ છે તેને તેનો મિત્ર ગણે છે અને તે એકલી નથી, એની સાથે તે ગૌરવ જાની છે એ હંમેશા હોય છે. અમે બંને જણ મુંબઈની ગીચ અને કોલાહલવાળી શેરીઓ તથા ઊંચી ઊંચી ઇમારતો વચ્ચેથી બહાર નીકળવાની તક શોધતા રહીએ છીએ. ભાઈ, આ ગૌરવ જાની છે એક મુંબઈ શહેર છે, જે ખૂબ ગીચ વસ્તીવાળું છે અને ખૂબ કોલાહલ એટલે કે ઘોંઘાટ અને દેકારાવાળી શેરીઓ જે છે અને ઊંચી ઊંચી ઇમારતોથી બહાર નીકળવાની તક શોધે છે. અમને આપણા સુંદર દેશના વિવિધ પ્રદેશોમાં ફરવાનો શોખ છે. આજે હું તમને દુનિયાના સૌથી ઊંચાઈ પર આવેલા રસ્તાઓ પર મેં કરેલી મોટરસાઇકલની યાત્રાની એક અદ્ભુત વાર્તા સંભળાવીશ. ભાઈ, આ ભાઈ છે એને ફરવાનો શોખ હતો અને તે શાંતિવાળી જગ્યા હંમેશા શોધતા હતા. જ્યાં શાંતિ હોય અને ફરવાનો પ્રદેશ હોય તે સુંદર શહેરમાં ફરવાના શોખીન હતા. તે આજે આપણને દુનિયાની સૌથી ઊંચાઈ પર આવેલા રસ્તાઓ પર જ્યારે એને મોટરસાઇકલની મદદથી જે સવારી કરી હતી, એટલે કે યાત્રા કરી હતી, તેની વાર્તા સંભળાવવાના છે.
વિશ્વની સૌથી ઊંચાઈ પર આવેલો રસ્તો તમે ચિત્રમાં જોઈ શકો છો અને બાજુમાં નકશામાં પણ તમે જોઈ શકો છો. ખરડુંગલા દરિયાની સપાટી પર 5600 મીટરની ઊંચાઈ પર આવેલો છે. લેહથી 40 કિલોમીટરના અંતરે આવેલો છે. હવે તમે ચિત્રમાં જોઈ શકો છો કે ભાઈ, એ છે એ વિશ્વની સૌથી ઊંચાઈ પર આવેલો રસ્તો છે. હવે આ ભાઈ જે ગૌરવ જાની છે એને જવાવું તો હતું, પરંતુ એના માટે કંઈક પૂર્વ તૈયારી કરવી પડે. એટલે કે પહેલાં આપણે જો કંઈ પ્રવાસમાં જવું હોય તો આગળ આપણે 2 દિવસની તૈયારી કરીએ કે સાથે નાસ્તો લઈ જવાનો છે, સ્વેટર લઈ જવાનું છે, કપડાં લઈ જવાના છે. જેમ તમે પ્રવાસમાં જતાં પહેલાં પૂર્વ તૈયારી કરો છો તેવી રીતે આ ભાઈએ પણ પૂર્વ તૈયારી કરી. તો એને પૂર્વ તૈયારીમાં શું શું કર્યું તે જોઈએ. મારી યાત્રા લગભગ 2 મહિનાની હતી. એટલા દિવસ માટે સામાન લઈ જવાનો હતો, તે પણ મોટરસાઇકલ પર બાંધીને. મેં ખૂબ વિચાર્યા પછી જરૂરિયાત મુજબ સામાન એકત્ર કર્યો. રહેવા માટે તંબુ, પાથરવા માટે પ્લાસ્ટિકની શેતરંજી, સૂવાનો બિસ્તર, ગરમ કપડાં અને લાંબા સમય સુધી ખરાબ ન થાય એવી ખાવાની વસ્તુઓ. આ સિવાય કેમેરો અને પેટ્રોલ ભરવા માટે વધારાનો કેન પણ લીધા. હવે આ ભાઈએ છે એને પૂર્વ તૈયારીમાં શું શું લીધું? તો કે મોટરસાઇકલ પર જવાનું હતું, બસમાં જવાનું હતું નહીં, એટલા માટે ખૂબ બધો સામાન સાથે લઈ શકતા નહોતા અને મહિના માટેનો સામાન, 2 મહિના માટેનો સામાન બાંધવાનો હતો. તેમને વિચાર કર્યો અને પછી તમે પહેલાં ચિત્રમાં જોઈ શકો છો તો એ ભાઈએ પહેલાં શું લીધું? તો કે તંબુ લીધું, પછી પ્લાસ્ટિકની શેતરંજી, સૂવા માટેનો બિસ્તર, ગરમ કપડાં અને લાંબા સમય સુધી ખરાબ ન થાય તેવો નાસ્તો, સાથે પેટ્રોલ માટે પેટ્રોલ ભરવું હતું એટલા માટે કેન પણ લીધું અને એનો કેમેરો સાથે લીધો. હું મુંબઈથી નીકળ્યો. મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાનના નાના મોટા શહેરોમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યો. મુંબઈથી દિલ્હી સુધી 1400 કિલોમીટર એટલે કે 1400 કિલોમીટર જેટલું અંતર કાપતા 3 દિવસ લાગ્યા. આ ભાઈ મુંબઈ છે એ મહારાષ્ટ્રમાં આવેલું છે. મહારાષ્ટ્રથી ગુજરાત, રાજસ્થાનના નાના મોટા શહેરોમાંથી પસાર થઈને દિલ્હી સુધી પહોંચ્યા. તો મુંબઈથી દિલ્હી સુધીનું અંતર કેટલું થયું? તો કે 1400 કિલોમીટર અને તે અંતર કાપતા તેમને 3 દિવસ થયા. આવનારા દિવસો વિશે વિચારી હું ખૂબ જ ઉત્સુક હતો. મારા મનમાં કલ્પના હતી કે મને પણ લાકડામાંથી બનેલા ઘર, ઢાળવાળી છત અને બરફથી ઢંકાયેલા ઘર જોવા મળે, જેવું મેં પુસ્તકમાં વાંચેલું, બસ એવા જ. હવે આ ભાઈને ખૂબ ઉત્સુકતા હતી કે મેં જેવું પુસ્તકમાં વાંચેલું છે અને જોયેલું છે તેવું જ મને જોવા મળે. જેમણે લાકડામાંથી બનાવેલા ઘર, ઢાળવાળી છત અને બરફથી ઢંકાયેલા ઘર જોવા મળે. દિલ્હીથી ખૂટતો સામાન ભરી હું આગળ વધ્યો. સતત 2 દિવસની મુસાફરી બાદ મનાલી પહોંચ્યો. ત્યાંના પહાડી પ્રદેશની શુદ્ધ હવાથી મારો થાક ઉતરી ગયો. સાચું કહું તો મારી ખરી મુસાફરી તો હવે શરૂ થવાની હતી. જમ્મુ કાશ્મીર રાજ્યના કેટલાય મુશ્કેલ માર્ગોમાં પરથી પસાર થઈને અમારે લદ્દાખમાં છેક લેહ સુધી જવાનું હતું.
હવે આ ભાઈ છે એ દિલ્હી તો પહોંચી ગયા હતા. હવે દિલ્હી પહોંચ્યા ત્યારે તેમને જે ખૂટતો સામાન હતો તે લીધો અને પાછા આગળ પહોંચ્યા. પછી 2 દિવસ સુધી મુસાફરી કરી અને મનાલી પહોંચ્યા. ત્યાં શુદ્ધ હવા જે હતી એનાથી જ એમનો થાક ઉતરી ગયો. મને આશા હતી કે દિલ્હીમાં કંઈક નવું જોવા મળશે, પરંતુ દિલ્હી પણ મુંબઈ જેવું જ હતું. આવા એક જ પ્રકારના શહેરો જોઈને હવે હું થાકી ગયો હતો. એક જ પ્રકારના ઘર, સિમેન્ટ, ઈંટ, કાચ અને સ્ટીલથી બનાવેલા. હું મારી મુસાફરી અલગ વધારવા તરફ જઈ રહ્યો હતો. હું મારી મુસાફરી આગળ વધારવા તરફ જઈ રહ્યો હતો. હવે આ ભાઈ છે એ દિલ્હીમાં એમને એમ થયું કે હું કંઈક નવું જોઈશ, પરંતુ દિલ્હીમાં પણ મુંબઈ જેવા જ ઘર હતા, જે સિમેન્ટ અને ઈંટ, કાચ અને સ્ટીલથી બનેલા હતા. એટલા માટે તેઓ તેમની મુસાફરી આગળ વધારવા જઈ રહ્યા હતા. શોધી કાઢો. હવે આ છે એ તમને પાઠ્યપુસ્તકમાં નકશો આપેલો છે. નકશામાં જોઈને કહો કે મુંબઈથી કાશ્મીર સુધી મુસાફરી કરતાં કયા રાજ્યમાંથી પસાર થવું પડે? ભાઈ, આપણે જે આ ગૌરવ જાનીભાઈ છે એમને જ કીધું કે મુંબઈથી શરૂ કરી અને કાશ્મીર સુધી મુસાફરી કરતાં, જ્યારે એમને મુસાફરીની શરૂઆત કરી ત્યારે મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને હિમાચલ પ્રદેશ રાજ્યમાંથી પસાર થવું પડ્યું. ગૌરવ જાની જ્યારે મુંબઈથી દિલ્હી ગયા ત્યારે તેમણે ઘણા બધા રાજ્યોમાંથી પસાર થયા. આ બધા રાજ્યોના પાટનગર એટલે કે રાજધાનીના નામ શોધો. તેના રસ્તામાં શું કોઈ મોટું નગર કે શહેર હતું? તો ભાઈ, જવાબ છે મહારાષ્ટ્રનું મોટું શહેર છે મુંબઈ, ગુજરાતનું ગાંધીનગર જે એમની રાજધાની અથવા પાટનગર છે, રાજસ્થાન જયપુર. રસ્તામાં સુરત, અમદાવાદ, જયપુર વગેરે જેવા મોટા શહેરો આવ્યા હતા. મનાલી એક મેદાન પ્રદેશ છે કે પહાડી વિસ્તાર? તે કયા રાજ્યમાં આવેલું છે? ભાઈ, મનાલી છે એક પહાડી પ્રદેશ છે. તમે ચિત્રમાં જોઈ શકો છો. તે દરિયાની સપાટીથી આશરે 2000 મીટર ઊંચાઈએ આવેલું છે. મનાલી હિમાચલ પ્રદેશમાં આવેલું છે. મારું નવું ઘર. હું અને મારી લોનર દરરોજ આગળ વધતા હતા. મારે ફક્ત પેટ ભરીને જમવાનું જોઈતું અને રાત્રે ઠંડીથી બચવા માટે તંબુ. મારા નાનકડા નાયલોનના તંબુમાં એટલી જ જગ્યા હતી કે હું અંદર સૂઈ શકું. મારી મોટરસાઇકલ રાત્રિના સમયે તંબુની રખેવાળી કરતી, એટલે કે એ બહાર જ ઊભી રહેતી. સવારમાં તાજગી ભરેલી ઠંડી હવાથી સાથે આવતા પક્ષીઓના અવાજ સાંભળી મારી આંખ ઉઘડતી અને સૂર્યોદય જોતો. હવે આ ભાઈ છે એ કોઈ હોટેલ કે કોઈ ધર્મશાળામાં રોકાતા ન હતા. તેમને જ્યાં જગ્યા મળે ત્યાં તંબુ બાંધીને રોકાઈ જતા અને રાત્રે સૂઈ જતા. રાત્રે ઠંડીથી બચવા માટે તે તંબુ બાંધતા અને તંબુમાં તેઓ એક જ સમાતા અને તે સૂઈ જતા. તેમની લોનર એટલે કે તેમની બાઇક છે એ તંબુની બહાર જ રહેતી. જ્યારે સવાર પડે ત્યારે પક્ષીઓના અવાજથી તેમની આંખ ખુલી જતી.
તમે ક્યારેય તંબુમાં રહ્યા છો? તે કેવો હતો? હા, હું તંબુમાં રહેલો છું. જ્યારે અમારી શાળામાંથી અમે કચ્છના પ્રવાસે ગયા હતા ત્યારે રણમાં તંબુમાં રહ્યો હતો. તે તંબુ મોટો હતો અને તેમાં ઘણી સુવિધાઓ હતી. કલ્પના કરો કે તમારે નાના તંબુમાં 2 દિવસ એકલા રહેવાનું હોય અને સાથે માત્ર 10 જ વસ્તુઓ લઈ જઈ શકાય તો કેવી 10 વસ્તુઓની તમે પસંદ કરશો તેમની યાદી બનાવો. તો ભાઈ, જ્યારે તંબુમાં અથવા એકલા રહેવાનું હોય ત્યારે આપણે જીવન જરૂરી, એટલે કે આપણા માટે ખૂબ જ જરૂરી હોય તેવી વસ્તુઓ સાથે લઈ જવી પડે, જેમાં શેતરંજી, સ્વેટર, ટોર્ચ, પાણીનો જગ, રૂમાલ, કપડાં, બગડે નહીં તેવો ખોરાક, કેમેરો, ધાબળા અને બૂટ, બ્રશ વગેરે જેવો સામાન સાથે લઈ જઈ શકાય. તમે કેટલા પ્રકારના જુદા જુદા ઘર જોયા છે? તમારા મિત્રને તેના વિશે કહી ચિત્ર પણ દોરો. ઠંડુ રણ. છેવટે હું અને લોનર લેહ પહોંચ્યા. પહેલી જ વખત મેં ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર, જેને ઠંડુ રણ કહેવાય છે તે જોયું. લદ્દાખમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. અહીં ઊંચા બરફથી છવાયેલા પર્વતો અને ઠંડા સપાટ મેદાનો છે. લેહમાં મેં મારી જાતને સુંદર સફેદ ઘરોવાળી ગલીઓમાં જોઈ. હું વાહન ધીમું ચલાવતો હતો. મેં જોયું કે નાના બાળકોનું જૂથ મારી પાછળ આવતું હતું. તેઓ મારી લોનરને જોઈને નવાઈ પામતા. દરેક બાળક મને તેમના ઘરે લઈ જવા માગતું હતું. હવે આ ભાઈ છે એ તેમની બાઇક લઈને લેહ પહોંચે. હવે લેહનું જે વાતાવરણ છે તેમનું તેણે વર્ણન કર્યું છે કે ત્યાં વિસ્તાર કેવો હતો? તો કે સૂકો, સપાટ અને ઠંડુ રણ જેવો વિસ્તાર હતો. લદ્દાખમાં ખૂબ જ ઓછો વરસાદ પડતો હતો અને બરફથી છવાયેલો તેમજ પર્વત છે, ઠંડા અને સપાટ મેદાનો પણ હતા. ત્યાંના એમની જે બાઇક છે તેની પાછળ એક બાળકોનું જૂથ આવતું હતું, જેઓ તેમને તેના ઘરે લઈ જવા માગતા હતા. હવે રણના છે એ પ્રકાર પડે છે, જેમાં રાજસ્થાનમાં આવેલું થારનું રણ, કચ્છનું રણ, લેહનું લદ્દાખનું રણ. જે લેહનું લદ્દાખનું રણ છે એ ઠંડુ રણ છે. રાજસ્થાનમાં થારનું રણ આવેલું છે. આ ઉપરાંત કચ્છમાં પણ રણ આવેલું છે. હવે રાજસ્થાનનું જે રણ આવેલું છે તે તમે જોઈ શકો છો. આ ઉપરાંત કચ્છમાં પણ રણ આવેલું છે. લદ્દાખમાં જે આવેલું રણ છે એ ઠંડુ છે. આપણે સામાન્ય રીતે જોઈએ કે રણ હોય છે એ ગરમ હોય છે, જેમાં દિવસે ખૂબ ગરમી પડે છે અને રાત્રે ઠંડી પડે છે. પરંતુ આ લેહ લદ્દાખમાં જે રણ આવેલું છે તે ઠંડુ રણ છે કે જેમાં બરફ પડે છે. તાશીના ઘરે. તાશી મને ખેંચીને તેના ઘરે લઈ ગયો.
તેનું ઘર બે માળનું હતું. ઘર પથ્થરોનું બનેલું હતું, જે એકની ઉપર એક એમ મૂકેલા હતા. દિવાલો ગારા અને ચૂનાના જાડા સ્તરથી લીપેલી હતી. ઘરની અંદર તબેલા જેવું હતું, જેમાં ખૂબ જ ઘાસનો સંગ્રહ કરેલો હતો. અમે લાકડાના દાદર પરથી પહેલા માળે પહોંચ્યા. આ તે જગ્યા જ્યાં અમે રહીએ છીએ, તાશીએ સમજાવ્યું. સૌથી નીચેનો માળ અમારા પશુ માટે અને જરૂરી ચીજવસ્તુઓનો સંગ્રહ માટે છે. હવે આ તાશી છે એને આ જે ભાઈ છે એ એના ઘરે લઈ ગયા. હવે તાશીએ એનું ઘર બતાવ્યું. જે ઘર છે એ બે માળનું હતું અને દિવાલો છે એ ગારાવાળી અને ચૂનાના જાડા સ્તરથી લીપેલી હતી. ઘરની અંદર તબેલા જેવું હતું. આ ઉપરાંત ખૂબ બધો ઘાસનો સંગ્રહ કરેલો હતો. હવે એના જે દાદર હતા એ લાકડાના હતા. લાકડાના દાદર ચડીને પહેલા માળે પહોંચ્યા. આ ઉપરાંત પશુઓના સંગ્રહ માટે, એટલે પશુઓ જે ઘાસચારો ખાય છે એનો સંગ્રહ પણ કરેલો હતો. આ ઉપરાંત જે જીવન જીવવા માટે ચીજવસ્તુઓ હોય તેનો પણ સંગ્રહ કરેલો હતો. હવે આગળનું જે મુલાકાત છે એ આપણે આગળના તાસમાં લઈશું.